ધંધુકા નગરપાલિકામાં પ્રમુખ પારુલબેનના પ્રયાસોથી એમ્બ્યુલન્સ સેવા ફરી શરૂ. અમદાવાદ જિલ્લાના ધંધુકા નગરપાલિકા વિસ્તારના નાગરિકોની ઇમરજન્સી જરૂરિયાતોને ધ્યાનમાં રાખી નગરપાલિકાની એમ્બ્યુલન્સ સેવા હવે ફરીથી સંપૂર્ણ રીતે શરૂ કરવામાં આવી છે. ઘણા સમયથી બંધ હાલતમાં રહેલી આ એમ્બ્યુલન્સને નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ શ્રીમતી પારુલબેનના માર્ગદર્શન અને સૂચના હેઠળ કાર્યરત કરવામાં આવી છે. આ સેવા પુનઃ શરૂ થતાં નાગરિકોમાં હર્ષની લાગણી જોવા મળી રહી છે. આવશ્યક સમયે તાત્કાલિક સારવાર માટેની સુવિધા હવે ફરી ઉપલબ્ધ હોવાથી નગરજનોમાં જાગૃતિ અને સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. ધંધુકા નગરપાલિકા દ્વારા જાણવા કર- જાણ કરવામાં આવી છે કે એમ્બ્યુલન્સ સેવાને ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ઉપલબ્ધ રાખવાની અને સમયસર સેવા પૂરી પાડવાની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. રિપોર્ટર સી કે બારડ.
પારુલબેન આદેસરા, ધંધુકા નગરપાલિકા પ્રમુખ. ધંધુકા નગરપાલિકા વિસ્તારના નાગરિકોને જરૂરિયાતને ધ્યાનમાં રાખી ધંધુકાના નગરપાલિકાની એમ્બ્યુલન્સ સેવા હવે ફરીથી સંપૂર્ણ રીતે શરૂ કરવામાં આવી છે. ધંધુકા નગરપાલિકા દ્વારા જાણ કરવામાં આવે છે કે એમ્બ્યુલન્સ સેવાને ચોવીસ કલાક શરૂ રાખવાની અને સમયસર સેવા પૂરી પાડવાની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે.
બોલો.